તો જય માતાજી મિત્રો, તો આપણે ક્ષેત્રમાં આવી જશે અને ગાજર કાઢવાનું ચાલુ છે. કટ્ટાઈ થઈ ગઈ હતા. મેં સારી ભારા પડે અને આપણા કોંતામાં અને આપણા ભગત કાકો ભારા નાખી ટ્રેક્ટરમાં, નંદામાં અને આપણે ભરતજી,
આ કંકુ,
આપણા લાલાજી,
આ જાય ચક્કુ. ચક્કુ અંદર વિડીયો આવી ગઈ.
તો કટ્ટો થઈ જાય ને અમે.
અને પેલા ભગતભાન બતાયા.
ઓ હતા ને.
એ પૂછો કે ભગત તો તમારું ગોમ જીવ એમ તો પૂછ.
ગમજી તમારું ભગત? હા, બોરસણ. બોરસણ થી આવે આપડે પલું લેવા.
અને આ આપણે ઘરની ફેમિલી.
આપણા ઘરની ગાડી અને આ બધા ગાજર વાયેલા છે. જુઓ, તમે જોઈ શકો, નજર ના પકાય ને એટલા બધી ગાજર વાયેલા છે.
દુઃખ છે ભાવ.
ઓ ભાવ નહીં અને ગયા એટલે અમે ટ્રેક્ટરમાં ભરતજીને બે જણા ચડી ગયા.
હા તો. શું થયું?
તો આપણા લાલાએ ટ્રેક્ટર ચાલુ કરી નાખ્યું, કટ્ટા ભરવાના છે એટલા. શકો જો. તો મિત્રો, ટ્રેક્ટરમાં ભાડા નાખીને ઘેર હેડી હવે.
હવે ઝૂમ કર. અરે આવું ચીએ કર્યું? પકડ ગઈ છેતર્યા.
કટ્ટા નાખ.
થોડોક દૂર છે ને એટલે. હા, બરાબર.
ટ્રેક્ટરમાં કટ્ટા ભરે હવે.
ટ્રેક્ટરમાં કટ્ટા ભરવાનું ચાલુ છે અને અમારો માણસો બહુ ફાસ્ટ છે.
અમને થકવાડ નાખ્યું.
થકડવાનો ધંધો કરે છે.
તારપુર દાખલ થવું પડશે.
અને
ભાવ મળતો નહીં. શું કેવું, ભાવ મળતો નહીં? નહીં.
મળતો નહીં કરીએ તો શું, મજૂર ક્ષેત્રમાં રાશે મેળ નહીં આવે.
પર તો ગાજર બાજર વાપ ગંધા તો ઉભું રહે નહીં ચાલશે, પણ ગાજર નહીં વાબા.
સાચી વાત. ગાય સરસી જ ચાલશે ને?
હવ, એટલું આપણે પુણ્ય થાય ગાયન.
ગાય ખાય ચાલે પણ સોર ખાય ના ચાલે.
હમ.
આ કેટલા ફાસ્ટ હેડે છે.
તાણ તમાકુ આપણે બાજુ ખેતરમાં બગડી ગઈ, જોજો. ઉનાવારમાં બધાને કશું હમું જ નહીં આવ્યું.
હા, નહીં તોણી ગયા તારે લાગે હવે. હમ? તમારી વાત નહીં, આ તો અમારે તમાકુ પેલા બગડી ગયા નહીં, એડા ખવરાઈ ગયા.
તાણ એડાય બગડી.
આપણે જીગો કોથળા ભેગા કરે હાલ.
ખેડૂત છે.
ખેડૂત, એમનું ખેતર છે.
કેટલો વીઆઈપી માણસ છે આયો વરાગ ગયો.
બધા બધા વીઆઈપી માણસો ભેગા થયા. તો હવે ટ્રેક્ટરમાં કોટ્ટા ભરી નાખવા ને પછી મળીએ.
બરોબર.
હાલ મજા નહીં આવતી હોય, બધા ફટફટ લઈને આવી એટલે.
હાલ બંધ બંધ, આ છેડો પકડ, અરે, અરે, છેડો.
તમે જોઈ શકો આપણે કટ્ટા ભરના છે, હજુ વાંચી.
ના ગાજર ને આપણે ભાવ મળે.
ઓય. તાણ.
અને ઘરના દીકરા ભાવ મળતો નથી, તો ખબર પડતી નહીં, બરોબર? ખેડૂત મજૂરી કરીને મરી જાય.
ઓય.
ખેતીમાં જે પૈસા જે નાખે ને, જે ખેતી કરવા બાપા બિયારણ વાપરે ને એ નહીં હારે એમ નહીં.
સાચી વાત.
લાઇટ બિલ ને હારે એમ નહીં. તો ખેડૂત દેવા ભાવ યોગ્ય મળે ને તો દેવામાં ના આવે. બે પૈસા મળે પણ બે પૈસા મળે સમય જ નહીં.
હા.
આ બાજુ ગાય ગા દબાઈ ગયો સબ ફરાટ ફરાટ દબાઈ ગઈ.
ને પલુરે આપણે જેન જેનું છે. આપણે રંજીત ને લાલો. કટ્ટલા વાળા ફટાફટ. તો મિત્રો, અમે ટ્રેક્ટરમાં ગાજર ભરીને હવે મશીને ધોવા હેડ્યા બોર ઉપર, આપણા બોર ઉપર. આપણા લાલાજી ટ્રેક્ટર રાખી હેડ્યા ગાજર ધોવા.
આ બાજુ જવું નહીં.
કહું છે ને, હા, ગૌર્યા જો. ઘઉં તમે જોઈ શકો છો. તો બ્લોગમાં જોડાયેલા રહેજો. તો આપણે બોર ઉપર આવી જશે અને ટ્રેક્ટર આવી ગયું છે આપણે જો. અને આ મશીન પર ગોળ ડ્રમ, તેમાં ગાજર નાખવાના અને પછી ધોવાના. તમને બતાવીશ.
હાલ નાખો એટલે બતાવીએ.
હો, નાખશે એટલે બતાવશે.
ગાજરની સફાઈ. ફર્સ્ટ કદાચ લાલ ચટાક કેવી રીતે થાય એ તમને બતાવજો. હા?
સાચી વાત.
આ ખેડૂત વાત પૂછે કે ગાજરનો ભાવ કેવો નહીં મળ્યો?
5 રૂપિયા.
ગાજરને ભાવ પહોંચી ગયા.
મજા નહીં આવી એટલે?
માણસો તો કહે અમાર તો હારું એડા કરે હાલ કોઈ. તારે ઓલી તો બે ત્રણ આયા હતા. ગાડી તો હારું ગાડી જબ્બર ને. ગાડલા ભર ને.
તો તમે જોઈ શકો છો, આ
આ બાજુ તારા મહેન્દ્ર.
ડ્રમમાં ગાજર ભરવાનું ચાલુ કરી નાખ્યું.
બોલાવ, કોને બોલાવ કે પડશે ચોક પડી જાય લ્યા હોય ના, બસ ઉગશે નહીં પાછા. હવે તો વાંધો નહીં, લગન થઈ ગયા ને. હાથ એકલા નહીં ઉગી પાછા, હકીકત વાત છે.
તમારે નખાય એવા નખાઈ દે.
તો એમની મજા ના આવે.
અને આપણો બોર. આપણે ભરવાનું પતી ગયું છે. અને ગોળ ડ્રમ હમણાં ફેવરેટ છે, તો મને જો બતાવું.
ગોળ ડ્રમ ફરશે ને એટલે ગાજર ને અંદર ચકાચક થઈ જાય. આ જો કેવો દેખાય હાલ માટી વાળા હમણાં એકદમ લાલ.
આ જેવા માટી વાળા દેખાય ને પછી ચોખ્ખા થઈ જાય. તો મશીન ફરવાનું ચાલુ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો, ગાજર ધોઈને ચકચકાટ થઈ જશે.
લાવો લાવો ને, લાવો ને તો ખરા ખબર લાવો ને.
કંકુ આવ્યું, કંકુ.
કંકુ બે.
કલર રેડો. આ
કંકુ ગયો ગાજર.
એકદમ ચોખ્ખો થઈ ગયો, તમે જોઈ શકો છો.
બતાવો.
બતાવો.
ન્યા.
નજીક નજીક ભાગો બાજુ બાજુ ભાગે શીખ નહીં.
શેક નહીં હે?
ભલે.
ગલે. પેલા આપણે ખેતરમાંથી લાયા હતા ને એકદમ માટીવાળા, અને હવે એકદમ
મશીનમાં કમાલ છે.
મશીન ન કમાય, ટેકનોલોજી આ. શેક નહીં? આ શી શું કરી છે આ કુલુન મુલુન ઢોલું? તો હવે આપણે મળીએ નવા બ્લોગમાં. જય માતાજી.